ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. પિતાના સમયથી બકરી ઈદમાં ચાલતી ચોકારાની રસમ 15 વર્ષ બાદ પુત્રએ લોકોના કહેવા પર ફરી શરૂ કરાઈ. આગાઝે મોહરમની દાંડી અને ચોકારાનું આયોજન કરવામાં આવ્યું. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં બકરી ઈદના તહેવાર નિમિત્તે નગરપાલિકા સદસ્ય ઇમરાન મિયા ઇકબાલ મિયા પીરઝાદાની આગેવાની હેઠળ આઝાદી મોહરમની દાંડી અને ચોકારાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપલેટા મોહરમ કમિટીના પૂર્વ પ્રમુખ ઇકબામિયા પીરઝાદાના સમયથી જૂની પરંપરા મુજબ બકરી ઈદમાં ચોકારો લેવાનો હતો, તે છેલ્લા 15 વર્ષથી બંધ હતું. તે રસમને ઇમરાન મિયા પીરઝાદાએ લોકોના કહેવાથી ફરી શરૂ કરાઈ અને ઉપલેટા શહેરની તમામ તાજિયા કમિટીનો પૂરો સહકાર મળ્યો હતો અને લોકોમાં અનોખો ઉત્સાહ જોવા મળ્યો હતો. આયોજનને સફળ બનાવવા કેજીએન ગ્રુપ, ખ્વાજા કે દીવાને ગ્રુપ, એલકેએલ ગ્રુપ, કરબલા ગ્રુપ, 110 ગ્રુપ, સમરી ગ્રુપ, અશરફી ગ્રુપ, કેએમસી ગ્રુપ, અલી વારિસ ગ્રુપ, યા ખ્વાજા કમિટી, અજીમી ગ્રુપ, જેબી ગ્રુપ, હુસેની લશ્કર ગ્રુપ, અલ હુસેની ગ્રુપ, સ્ટાર ગ્રુપ અને પીરઝાદા ગ્રુપે જહેમત ઉઠાવી હતી. ભાવેશ ગોહિલ, ન્યૂઝ 9 ગુજરાતી, ઉપલેટા.